નમસ્કાર મિત્રો, મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે જો તમારી મગફળી મિત્રો 25થી ને 45 દિવસની અંદર હોય તો તમારે શું કાળજી લેવી જોઈએ, તમને સારામાં સારું ઉત્પાદન મિત્રો કેવી રીતના મળશે અને છોડની કઈ રીતના આપણે વૃદ્ધિ કરવી અને કઈ દવા છાંટવી, કઈ ન છાંટવી, એ તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે જો તમારી મગફળી 25 દિવસની થઈ ગઈ હોય મિત્રો તો તમારે 19 19 19 મિત્રો આપવું જોઈએ. 100 ગ્રામ આપણને વીઘો મિત્રો આ આપણે આપવું જોઈએ. હવે શું કરવાને આપવું જોઈએ? બધા કહી દેશે કે આપણે આ વસ્તુ કરવી જોઈએ, પણ એનું પાછળનું રીઝન શું છે, શું કરવાને મિત્રો કરવું જોઈએ? તો છોડ જે છે મિત્રો એની વૃદ્ધિ માટે, હવે 25 દિવસનું છોડ થઈ ગયું છે તો એની વૃદ્ધિ હજી આપણને કરવાની છે, તો એના માટે થઈ અને આપણે મિત્રો 19 19 19 આપવું જોઈએ. તમે નજીકની દુકાનથી પણ લઈ શકો છો અથવા ઓનલાઈન પણ તમે મંગાવી શકો છો. ત્યાર પછી 35 દિવસની જ્યારે આપણી મગફળી થાય ત્યારે આપણને 25 25 0 મિત્રો આપવું જોઈએ. કેટલું આપવું જોઈએ? 40 મિલી વીઘો તમારે આપવું જોઈએ. હવે જેટલી પણ આ હું DAP કે જેટલા પણ આ બધી વસ્તુઓ ખાતર કે દવાના નામ કહું છું એ સ્ટાન્ડર્ડ કંપનીના મિત્રો હોવા જોઈએ. હું એમ નથી કહેતો કે તમે અમારી પાસેથી જ લ્યો કે કોઈ XYZ વસ્તુ પાસેથી લ્યો, પરંતુ સ્ટાન્ડર્ડ કંપનીના તમારી પાસે હોવા જોઈએ. હવે આનાથી મિત્રો ફાયદો શું થાય? જો તમે ભાવ ઓછો લેવા જશો ને તો તમને જ્યારે રિઝલ્ટ આવશે, જ્યારે આપણો ફળ આવશે ત્યારે આપણને પૈસા ઓછા મળશે, પરંતુ આપણે આમાં જો વધારે રૂપિયા નાખીએ તો જ્યારે એન્ડ મુમેન્ટમાં આપણો પાક નીકળે ને ત્યારે પણ તમે નોંધજો તમને વધારે મિત્રો પૈસા મળશે. તો આપણે સ્ટાન્ડર્ડ કંપની જ વાપરવી. હવે 25 25 0 શું કરવાને મિત્રો વાપરવું? તો આમાં એમોનિયન એસિડ હોય છે જે શું કરે છે મિત્રો, પાકને પોષક તત્વ મિત્રો વધારે આપે છે. હવે કોઈ પણ પાક હોય ને એને મસ્ત એક જ વસ્તુ જોતી હોય, એ છે પોષક તત્વ. એને દવા તમે ન આપો ને તો પણ ચાલે. હવે આપણે માણસ જ છે, માણસને પોષક તત્વ મળે તો જ એ આગળ વૃદ્ધિ કરે ને તો જ એ હાલે ચાલે મિત્રો. તો એવી રીતના જે એક છોડ હોય ને એ સજીવ જ છે. જોઈએ તો આપણે છોડ એ સજીવ જ છે મિત્રો. તો એને પોષક તત્વ આપીએ આપણે અને પ્રોટીન્સ આપીએ આપણે તો એનું સારી વૃદ્ધિ થાય, સારો ફલફાળ આવે અને છેલ્લે આપણને છેલ્લી ઘડીએ આપણને સારું મિત્રો એમાં ઉત્પાદન થાય. હવે 35 દિવસની આપણે વાત કરી લીધી. હવે 40 દિવસની જ્યારે મગફળી થાય ત્યારે આપણને 0 52 34 આ બધાએ વાપરેલું જ હશે. 0 52 34 આપવું જોઈએ. કેટલું? તો 100 ગ્રામ વીઘો એમને આપવું જોઈએ. હવે આ શું કરવાને આપવું જોઈએ? એની સાથે સાથે તમારે ગ્રેડ 4 માઇક્રોમિક્સ પણ તમારે આપવું જોઈએ. આનાથી શું થાય મિત્રો? આનાથી જે આપણા દાણા હોય એ મિત્રો વજનદાર બને, દાણા વજનદાર બને અને આપણો જે પાક છે મિત્રો એ સારામાં સારો મિત્રો થાય. આપણે વાત કરી લઈએ બીજી દવાઓની, તો ખાતર જો તમારી પાસે હોય, છાણિયું ખાતર જો તમારી પાસે હોય તો એ પણ મિત્રો તમારે એમાં નાખવાનું રહેશે. ક્યારે? તો કે 30થી ને 35 દિવસે પણ તમે નાખી શકો અને 45 દિવસે પણ તમે નાખી શકો. જ્યારે તમને એવું લાગે કે ના આની વૃદ્ધિની જરૂર છે, પોષક તત્વની જરૂર છે, તો છાણિયું ખાતર તમે નાખો DAP કરતાં, તો એ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ તમને મિત્રો આપશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. આગળ હું તમામ પાક છે એની ઉપર એક વિડીયો બનાવીશ. નિંદામણ ઉપર પણ મિત્રો વિડીયો બનાવીશ. તુવેર છે, કપાસ છે, એના ઉપર પણ વિડીયો અમે બનાવવાના છે. તો તમે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરેલી હોય અને આ વિડીયોને લાઇક ના કરેલો હોય તો તાત્કાલિક આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.